Valsad, જ્યાં સાવકા પિતા પર લાગ્યો પુત્રી ઉપર દુષ્કર્મ આચરવાનો આરોપ. રેલવે કોલોની વિસ્તારમાં આવેલા ખુલ્લા પ્લોટમાં આરોપી સાવકી પુત્રી પર દુષ્કર્મ આચરી રહ્યો હતો, ત્યારે જ ત્યાંથી પસાર થતા એક વ્યક્તિ જોઈ જતા પોલીસને જાણ કરી. રેલવે પોલીસે તાત્કાલિક સ્થળે પહોંચી બાળકીને છોડાવી હવસખોર પિતાની ધરપકડ કરી. હવસખોર સાવકા પિતાને ઝડપીને પોલીસે મેડિકલ ટેસ્ટ કરવાની કાર્યવાહી હાથ ધરી. થોડા દિવસ અગાઉ પણ રેલવે સ્ટેશનના વેઇટિંગ રૂમના શૌચાલયમાં એક કુલીએ બાળકી સાથે શારીરિક અડપલા કર્યાની ઘટના બની હતી, જેમાં ગણતરીના કલાકોમાં આરોપીની ધરપકડ થઈ. ત્યારે આવા હેવાનોને કડક સજા થાય તેવી લોકો માંગ કરી રહ્યા છે.
ત્વરિત સ્થળ ઉપર જઈને બંનેને પકડી પાડેલ અને જે ભોગ બનનાર બાળકી છે તેને સુરક્ષિત રીતે પોલીસ સ્ટેશન લાવી અને ફરિયાદ લેવાની આગળની કાર્યવાહી કરવામાં આવેલી છે. સ્થળ ઉપરથી જ પોલીસે જે આરોપી છે એને પણ પકડી પાડવામાં આવેલ છે. તેને ધોરણસર અટક કરીને અને આગળની કાર્યવાહી ચાલી રહી છે.